મોડાસાની લેબોરેટરીમાં કરવામાં આવેલા રિપોર્ટ પર સવાલો ઊભા થયા. મોડાસા શહેરના દ્વારકાપુરી સોસાયટીમાં રહેતા એક પરિવારને એક લેબોરેટરીના રિપોર્ટે માનસિક તણાવમાં મૂકી દીધો છે. વાત છે દિવ્ય નામના પુત્રની. દિવ્ય છેલ્લા એક વર્ષથી ટ્યુમરની બીમારીથી પીડાઈ રહ્યો છે. તેની એક વર્ષથી યોગ્ય સારવાર પણ ચાલી રહી છે. દર 3 મહિને રિપોર્ટ કરવા પડે છે, ત્યારે મોડાસા શહેરની સંજીવની હોસ્પિટલમાં અમદાવાદથી કેન્સરના દર્દીઓની સારવાર માટે આવતા ડૉક્ટર નુસુર તાહિરને ગત તારીખ 26ના રોજ ડૉક્ટરને બતાવવામાં આવેલ ત્યારે રિપોર્ટ કરાવવા જણાવ્યું હતું. સંજીવની હોસ્પિટલની એક્યુરિસ લેબોરેટરીમાં લોહીના નમૂના લઈ લેબોરેટરીમાં નિદાન કરાવ્યું તો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. ડૉક્ટર તાહિલીએ રિપોર્ટ જોઈ દિવ્યના પિતાને અમદાવાદ લઈ જવા જણાવ્યું હતું. રિપોર્ટ આવ્યા બાદ માતા પિતા સહ પરિવારજનો દુઃખમાં ગરકાવ થઈ ગયા હતા. પરિવારને કંઈ સૂઝે નહીં તેવી સ્થિતિમાં મુકાઈ ગયા હતા. પુત્રને લઈને ગત તારીખ 27 જૂનના રોજ અમદાવાદ ઝાયડસ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. ડૉક્ટરને મળ્યા તો ડૉક્ટરે ફરીથી રિપોર્ટ કરવા જણાવ્યું. પુત્રનો ફરી કેન્સર હોસ્પિટલની લેબોરેટરીમાં રિપોર્ટ કરાવવામાં આવ્યો. તે રિપોર્ટ બિલકુલ નોર્મલ આવતા ડૉક્ટરે તાહિલિયાએ પરિવારને કહ્યું કે ચિંતા કરવાની જરૂર નથી. ડૉક્ટરની આ વાત સાંભળી પરિવાર ચિંતામુક્ત થયો, પરંતુ મોડાસાની જે લેબોરેટરીના રિપોર્ટને લઈને સંચાલકો સામે સવાલ ઊભા થાય છે, કેમ કે લોકો સાથે ખિલવાડ થઈ રહ્યો છે. આ બાબતે ભોગ બનનાર પરિવારે અરવલ્લી જિલ્લા આરોગ્ય અધિકારીને ઘટતું કરવા લેખિત ફરિયાદ કરી છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
નામ ભરતભાઈ જયસ્વાલ, દ્વારકાપુરી સોસાયટી, મેઘરજ, મોડાસા. અમારી સોસાયટીમાં રહેતા રમેશભાઈના બાબાને છેલ્લા કેટલાક સમયથી કેન્સરની દવા ચાલે છે. એમને દર 3 મહિને અમદાવાદના ઝાયડસના ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ રિપોર્ટ કરાવવા પડે છે. આ મુજબ તેઓએ મોડાસા સંજીવની હોસ્પિટલમાં આવેલ લેબોરેટરીમાં રિપોર્ટ કરાવ્યો અને રિપોર્ટ દરમિયાન એટલો બધો ખરાબ ભયંકર રિપોર્ટ આવતા આ પરિવાર એકદમ દુઃખ અને નિરાશામાં ગરકાવ થઈ ગયું અને આખી રાત ટેન્શનમાં આવ્યું. તેઓએ અમદાવાદના ડૉક્ટરનો ઝાયડસમાં કોન્ટેક્ટ કર્યો. ડૉક્ટર સાહેબે તેમને સવારે વહેલા અમદાવાદ આવી અને એમને મળવાનું, રિપોર્ટો સાથે ત્યાં મળવા બોલાવ્યા. અમદાવાદ ગયા પછી આ પરિવારે ત્યાં આગળ ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ તમામ રિપોર્ટો કરાયા. એ રિપોર્ટોમાં આવ્યા પછી આ ડૉક્ટરને બતાવ્યું, તમામ રિપોર્ટો નોર્મલ આવ્યા. આમ મોડાસામાં ચાલતી આ લેભાગુ લેબોરેટરીઓમાં પ્રજાને હેરાન કરવા માટે સામાન્ય નાગરિકોને આ રીતે ખોટા રિપોર્ટ આપી આર્થિક રીતે અને તમામ રીતે અને દવાઓમાં પણ જો આ બાળકને આ રીતે મોડાસામાં દવા થઈ હોય તો એ રિપોર્ટના પ્રમાણે જો દવા થઈ હોય તો એની પરિસ્થિતિ ભયંકર બનોત અને બાળકને ખોઈ નાખવાનો વારો આવત. પરંતુ તાત્કાલિક અમદાવાદ જવાથી ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ, ઝાયડસના માર્ગદર્શન હેઠળ તેની દવા થતો બાળકની સ્થિતિ સારી છે. આજે પણ એ બાળકનું કોઈપણ જાતની તકલીફ નથી. આ મોડાસામાં ચાલતી લેભાગુ લેબોરેટરીઓમાં જિલ્લા આરોગ્ય અધિકારી અને રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા જો તપાસ કરવામાં આવે તો આ લેબોરેટરીમાં જે ખરેખર જે હજી જે એની જે ડિગ્રીવાળા છે એની જગ્યાએ સામાન્ય માણસો, જે મજૂર જેવા માણસો છે, એ લેબોરેટરીમાં કામ કરતા હોય છે અને એની પણ આરોગ્ય વિભાગ દ્વારા સખત તપાસ કરવી જોઈએ અને આવી લેબોરેટરીમાં સીલ મારી અને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
પટેલ રમણલાલ હેમચંદ, ગામ જાલેટી, હાલના હાલતમાં મોડાસા દ્વારકાપુરી ગોપી પોચમાં રહીએ છીએ. અમારા બાળકને નાઉદ સર અમદાવાદમાં કેન્સરની દવા ચાલે છે અને હાલની ઘડી 25/6ના એપાર્ટમેન્ટ હતું અને 26 તારીખ સાહેબ અહીં મોડાસા સંજીવમાં આવવાના હતા. અમે મોડાસા સંજીવમાં 26 તારીખ જશું એમ કરીને અમદાવાદ ગયા નહીં. એના પછી સાહેબને મળ્યા. સાહેબને મળ્યાના પછી એમને અમે વાત કરી એટલે સાહેબે કીધું કે રિપોર્ટ કરાવી લાવો. એટલે અમે બહાર નીકળ્યા. એના પછી મને થયું કે હોસ્પિટલમાં જ છે તો હોસ્પિટલમાં અમે કરાવી દઈએ. અમે હોસ્પિટલ સંજીવી હોસ્પિટલમાં ગયા, લેબોરેટરીમાં ગયા, બ્લડ આપ્યું. એના પછી એમને રિપોર્ટ આવી ગયો. 15થી 20 મિનિટમાં ફોન આવ્યો કે તમે રિપોર્ટ લઈ જાઓ. અમે રિપોર્ટ લેવા ગયા, તેની હાલત ખરાબ બતાવી. સાહેબને મળ્યા એટલે સાહેબે કીધું કે હાલત ખરાબ છે ને કાલે તમે અમદાવાદ આવો તાત્કાલિક. એટલે અમે સવા રાત્રે ખાવા પીવાનું બધું હરામ કરીને અમે ઊંઘ્યા નહીં ને વહેલા 5:30 વાગે અમદાવાદ જવા નીકળી ગયા. 8 વાગ્યા પહેલાં અમે અમદાવાદ પૂગી ગયા ઝાયડસમાં. ઝાયડસમાં ગયા પછી અમે બ્લડ રિપોર્ટ કર્યો ને 11:30થી વચમાં અમારો રિપોર્ટ આવી ગયો ને બ્લડ રિપોર્ટને બધું સારું આવ્યું, નોર્મલ આવ્યું અને અમે ખુશ થયા. એના પછી સાહેબને પાસે ગયા, નાઉદ સરે, નાઉદ સરનું અમને સાંજના 7 વાગે મળ્યા. પીડીએફ પીટી સ્કેન કરાયો, એ બી નોર્મલ, બ્લડ રિપોર્ટ નોર્મલ, બધા રિપોર્ટ નોર્મલ કરી ને 26 તારીખે અમે નાઉદ સાહેબે કીધું કે સારું છે રિપોર્ટ, કોઈ જો ચિંતા કરવાની જરૂર નથી. ને અમે આ સંજીવનીના હોસ્પિટલમાં રિપોર્ટ કર્યા પછી 25 તારીખે અમારું ખાવું પીવું હરામ થઈ ગયું અને ઊંઘ પણ ના આવી.
સિરિયસ રિપોર્ટ હતો.
રિપોર્ટ સિરિયસ આપેલો.
આ બાબતે રજૂઆત કરી હતી?
એ બાબત માટે અમે રજૂઆત એમને ફોન કર્યો, તે કીધું કે અમદાવાદનો રિપોર્ટ ખોટો છે, એ રીતની અમને જાણ કરી.
આરોગ્ય અધિકારીને રજૂઆત?
અમે બી આરોગ્ય અધિકારીને જાણકાર આપવાની છીએ.